પહેલાં તો હું ભાઈ એટલું જ કહેવા માંગુ છું કે ગામડામાં રહેતા સામાન્ય માણસને જેટલું સમજાય છે ને એટલું ભણેલો ગણેલો નથી સમજી શકતો.
નથી સમજતા.
એટલે હું એ લોકોને એટલું જ કહેવા માંગુ છું કે આજની જે પરિસ્થિતિ છે, જે કંઈ પણ ચાલી રહ્યું છે તંત્રમાં, સરકારમાં, અને લોકોનો અવાજ ક્યાંક ને ક્યાંક દબાવવાની કોશિશ થઈ રહી છે, ત્યારે હું લોકોને એટલું યાદ કરાવવા માટે આવી છું કે હું Jigisha Patel એટલે કે આઝાદ હિન્દુસ્તાનની આઝાદ નારી છું. અને સત્યનો સાથ એટલા માટે આપવા માંગુ છું કારણ કે ગોંડલની જ ઘટના ઉપર આપણે વાત કરીએ, આવું તો ઘણી જગ્યાએ ચાલે છે, પણ ગોંડલમાં કંઈક વધારે પડતો અતિરેક થઈ ગયો હોય ને એવી સિચ્યુએશન છે.
થતું હશે.
તો હું એક ગોંડલની અંદર જે કંઈ પણ કાર્યરત છે, જે કંઈ પણ ગુંડા તત્વો અત્યારે પોતાની કહેવાય ને સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે, એમાં લોકો ડરી ડરીને જીવી રહ્યા છે. ડરનો માહોલ એટલી હદે છે કે લોકો ખુલીને બહાર પણ નથી આવી શકતા. એનું રીઝન છે કે જો તમારી હારે કોઈ અત્યાચાર થાય છે તો પોલીસ તંત્રમાં પણ તમારો અવાજ કોઈ સાંભળતું નથી, ત્યાં તમારી ફરિયાદ લેવાતી નથી, અને જો ફરિયાદ લેવાઈ જાય તો કોર્ટની અંદર ક્યાંક ને ક્યાંક એ લોકોને દબાવવામાં આવે છે, પુરાવાનો નાશ કરવામાં આવે છે, વિટનેસને પણ કહેવાય ને કે એને ફોડીને અથવા તો એને દબાવીને એને પૈસા આપીને એ ખેલ આખો પૂરો કરી અને નિર્દોષ છૂટી જાય છે આરોપીઓ. તો એ લોકો ક્યાંક ડરે છે કે ભાઈ અમે અવાજ ઉઠાવશું ને તો પણ અમારી ઉપર અત્યાચાર થશે. કારણ કે આ બધી ઘટનાઓ પછી તમે જોશો કે ગોંડલની અંદર રોજે રોજ રોજે રોજ એવી ઘટનાઓ તમારી સામે આવશે કે અમુક લુખા તત્વો જે કહેવાય ને કે એક દળ બનાવીને બેઠા છે, એક જૂથ બનાવીને બેઠા છે, એના દ્વારા કરાવવામાં આવે છે. એક કહેવાય ને કે સત્તાધીશ માણસ ત્યાંના એ જૂથ પાસે બધા ઉપર અત્યાચાર કરાવી રહ્યું છે, એટલે કે રાજાશાહી જેવું ત્યાં પ્રશાસન ચાલી રહ્યું છે.
તો આનું કારણ શું? આવું કેમ થાય છે?
આવું એટલા માટે થાય છે. એમાં તો પહેલા તો હું તમને એટલું જ કહેવા માંગીશ કે ભારતીય જનતા પાર્ટીના એ આરોપીઓ, એ લુખાઓ ઉપર ચારે હાથ છે. કારણ કે તમે વિચારો કે આરોપીઓ હતા એ જે તે સમયે જેલમાં હતા, બરાબર? તો જેલમાં સરકાર એવો તો કયો એની પાસે બિઝનેસ કરાવડાવતી હતી? એને શું પૈસા છાપવાનું મશીન આપી દીધું હતું કે એને પથ્થર તોડવાની અધધ મજૂરી આપી હતી? બે નંબરનો કઈ ધંધો ચાલુ કરાવડાવ્યો હતો? એ લુખા તત્વો જેલની અંદર હતા એ સમયે તમે વિચારો કે કોઈ બુટલેગર હોય ને 6 મહિના જેલમાં જાય ને તો એના બૈડી છોકરા છે ને એ રોડ ઉપર આવી જાય. પણ આ લોકો જ્યારે જેલમાં હતા ને ત્યારે એના દીકરાઓ એક એમ કહે કે હું 2 લાખ 2 કરોડની ગાડી લઉં, તો બીજો સામે એમ કહે કે હું 2.5 કરોડની ગાડી લઈને બતાવું, પાછો ઓલો એમ કહે કે હું મારા ગઢની અંદર તળાવ બનાવું ને એમાં એ કે હું મોટર બાઇક લઈને બતાવું ને એ એના સીન સપાટા કરું, તો ઓલો એમ કહે કે તો એની સામે હું પેલેસ બનાવું. આવી તો ત્યાં દેખાડાની પ્રક્રિયા ચાલે છે. તો આ બધો પૈસો આવે છે ક્યાંથી?
તો બેન, તમે છે ને ગોંડલની વાત કરી, તો આપણે ગોંડલ ઉપર જ આગળ વધીએ. તમે ગોંડલની વર્ષો જૂની એક વાત, એ કઈ વાત હતી, શું હતી એ વાત, તે મુદ્દો તમે ઉપાડ્યો?
વર્ષો જૂની વાત એવી હતી કે ગોંડલની અંદર સત્તા માટે થઈ અને ઘણા બધા મર્ડર થઈ ગયા.
ઓકે.
તમે એનો 30 વર્ષનો ઇતિહાસ જોઈ લો. જ્યારથી બે ચાર માણસો લુખા તત્વો, ગુંડા તત્વોની હાથમાં સત્તા આવી છે ને, ત્યારથી ગોંડલનો ઇતિહાસ લોહિયાળ થઈ ગયો છે. ઘણા બધા ખૂન, પોપટલાખા સોરઠિયાનું મર્ડર થયું, ચાલુ ધારાસભ્ય હતા. પછી વિનુભાઈ સિંગાડાનું મર્ડર થયું, નિલેશભાઈ રયાણીનું મર્ડર થયું, એક પીએસઆઈ ચાવડાનું મર્ડર થયું, બરાબર. હમણાંની હમણાંની તમે ઘટના જોઈ લો તો રાજકુમાર જાટનો હત્યા થઈ ગઈ. પાટીદાર સમાજના એક 17 વર્ષના દીકરા ઉપર એક નાની એવી નજીવી બાબતમાં કે રાજકોટથી ગોંડલ આવતા હતા અને રસ્તામાં કોઈ છોકરાને એમ થયું કે મારા વિશે વાત કરે છે ને એમાં બેયને મગજમારી થઈ, પાટીદારના દીકરાએ એને સોરી કહી દીધું. પછી પણ પેલા લોકો આને ઉપાડીને એને માર મારે છે, બરાબર, એને ધમકી આપે છે, એના મા બાપ વચ્ચે પડે છે એટલે એ દીકરો બચી જાય છે, બાકી એને મારી નાખવાની ધમકી આપતા હતા. અને સોશિયલ મીડિયાની અંદર એ બધા વીડિયો વાયરલ થયા, બરાબર. તો પણ એને ક્યાંક ને ક્યાંક સમાધાન કરી લેવું પડ્યું ડરના માહોલના લીધે. એવી રીતે રાજકુમાર જાટની ઘટના તમે જોઈ લો કે રાજકુમાર જાટ જે તે કહેવાય ને લુખા તત્વો છે, અને નામ લઈને કહું છું કે ગણેશના એના ઘરની અંદર જાય છે, બરાબર, અંદર જવાના સીસીટીવી ફૂટેજ છે, બહાર આવવાના સીસીટીવી ફૂટેજ નથી. તો ક્યાંક ને ક્યાંક પોલીસ પણ એને છાવરી રહી છે.